જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તમને બતાવવા જઈ રહ્યો છું મરીડામાં આવેલું મેલડી માતાનું મંદિર. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે બાઇક લઈને નીકળી ગયા. બ્લોગમાં મિત્રો અંત સુધી બન્યા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને ચેનલને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પહોંચી ગયા મિત્રો આપણે મેલડી માતાના મંદિરે, તમે જોઈ શકો છો. તમને પ્રદક્ષિણા કરીને બતાવું. સેમ કલ્યાણી માતાનું મૂર્તિ, બાજુમાં નજારો જુઓ તમે ખાલી. આ ખોડિયાર માતાજીની મૂર્તિ છે. અહીંયા મિત્રો દર રવિવારે પ્રસાદ તથા નીચે જમણવા ભંડારાનું પણ આયોજન હોય છે. અહીંયા આવે અને એવી માનતા હોય કે ભાઈ ચલો આપણે પ્રસાદ બરસાદ એવું કંઈ નહીં, પણ કચરા પોતા કરવાની માનતા રાખે છે બધાય. જોઈ લો મિત્રો આગળ કેટલું મોટું ગ્રાઉન્ડ ખાલી છે. શરદ પૂનમની રાતે પણ અહીંયા ભવ્ય રાસ ગરબાનું આયોજન હોય છે. તો તમે પણ આવજો અહીંયા એકવાર દર્શન કરવા, ખૂબ મજા આવશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી, મળીએ નવા વિડીયોમાં.